મોતીવાડા નેશનલ હાઈવે પર કેમિકલ ભરીને જતું ટ્રક ટ્રેલર પલટી માર્યું. પારડી મોતીવાડા નેશનલ હાઈવે પર ગત રાત્રિના એકાદ વાગ્યે મુંબઈથી સુરત તરફ જતું ટ્રક ટ્રેલરના ચાલકે કાબુ ગુમાવતા રોડ નીચે ઉતરી ખાડામાં પલટી મારી ગયું હતું. જોકે તેમાં સવાર ચાલકનો બચાવ થવા પામ્યો હતો. મુંબઈથી truck trailer number M H તેતાલીસ બીપી પંચાવન પચીસનો ચાલક રમેશ ગોંડ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે મુંબઈ, કેમિકલ ભરી ભરૂચ દહેજ લઈ જઈ રહ્યો હતો. ત્યારે ગત શુક્રવારની રાતે એકાદ વાગ્યે આ ટ્રક ચાલક પારડીના મોતીવાડા નેશનલ હાઈવેથી પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન ચાલકે કોઈ કારણોસર સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને રોડ નીચે ઉતરી હાઈવે અને સર્વિસ રોડ વચ્ચે આવેલા ખાડામાં પલટી મારી ગયું હતું. સદનસીબે ટ્રક ટ્રેલરમાંથી કેમિકલ લીકેજ જેવી ઘટના ન બની હતી. બીજી તરફ ચાલકનો પણ ચમત્કારિક બચાવ થયો હતો.